ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ગુજરાતી, વ્યાકરણ વિભાગ. વ્યાકરણ વિભાગમાં આજે આપણે 11મો ટોપિક વિરામ ચિહ્નો સમજીએ. વિરામ ચિહ્નો સાથે તમે ગુજરાતી ભાષા લખો જ છો, પણ એ વિરામ ચિહ્નો કઈ જગ્યાએ ક્યારે કેમ વાપરવા એ જરા સમજી લઈએ અને આપણે પરીક્ષામાં કેવી રીતે પૂછાવાના છે અને આપણે પરીક્ષામાં એનો ઉત્તર કઈ રીતે આપવાનો છે એ જરા સમજી લઈએ. એટલા માટે એ વિરામ ચિહ્નો અને આમે આપણે લખવામાં ખૂબ જ ઉપયોગી છે, કારણ કે વિરામ ચિહ્નો વિના વાક્યના અર્થના અનર્થો થઈ જાય છે. અને એના ઉદાહરણ માટે જોઈએ તો એક મેં ઉદાહરણ અહીંયા લખ્યું છે કે જે છે, અહીં કોઈએ ગંદકી કરવી નહીં, કરનારને સજા થશે. હવે આ જે વાક્ય છે એ વાક્યની અંદર અલ્પવિરામ કઈ જગ્યાએ મૂકવાનું છે અને કયા મુકાઈ ગયું છે. જો અહીં કોઈએ ગંદકી કરવી, એટલે અહીંયા કોઈ ગંદકી કરવી નહીં, કરનારને સજા થશે, એટલે નહીં કરો તો સજા થશે, આ અર્થ, આવો અર્થ આપે છે. હવે એની જગ્યાએ જો આપણે કરવી જે પાસે અલ્પવિરામ મૂકી દીધું છે એના બદલે નહીં ને બદલે નહીં પાસે મૂકવું જોઈએ કે અહીં કોઈ ગંદકી કરવી નહીં, કરનારને સજા થશે. તો જ એનો સાચો અર્થ મળી રહે અને નહીતર અર્થના અનર્થ થઈ જાય. એટલા માટે આમ વિરામ ચિહ્નો આપણા માટે ઘણા બધા ઉપયોગી છે. જો આપણે વિરામ ચિહ્નો પણ જો યોગ્ય જગ્યાએ નથી મૂકતા તો વાક્યના અર્થના અનર્થો થઈ જાય અને જે આપણે કામ કરવું છે કદાચ એનો વિરોધી કામ પણ થાય. એટલે જ્યારે પણ વિરામ ચિહ્નોની વાત આવે અને આપણે લખાણમાં એનો અત્યારે યોગ્ય ઉપયોગ કરવાનો છે અને યોગ્ય જગ્યાએ વિરામ ચિહ્નો મૂકવાનો છે. હવે વિરામ ચિહ્નો ઘણા બધા છે. વિરામ ચિહ્નો પણ આપણે લખીએ છીએ, આપણને ખ્યાલ છે કે પ્રશ્નાર્થ ચિહ્ન. જ્યારે કોઈને આપણે કંઈ પૂછતા હોય, ક્યારે પૂછવાની રીતે કંઈ વાક્ય બોલતા હોય, તો આપણે પ્રશ્નાર્થ ચિહ્ન કરીએ છીએ. અને પ્રશ્નાર્થ ચિહ્ન કરવું જ જોઈએ, બોલવામાં પણ આવવું જ જોઈએ. તો એ રીતે આપણે બોલીએ, એ રીતે આપણે લખીએ કે સામેવાળી વ્યક્તિ સમજી શકે કે આપણને પૂછી તો કંઈક પૂછાઈ રહ્યું છે. તો એ છે પ્રશ્નાર્થ ચિહ્ન અને વાક્યમાં પણ આવવું જોઈએ. તો એ વાક્યમાં જ્યારે આવે છે ત્યારે આપણે એનું એ અર્થ પૂરેપૂરો સમજાય છે. પછી ઉદ્ગાર ચિહ્ન. તો ઉદ્ગારની રીતે, આશ્ચર્યની રીતે, જ્યારે કંઈ વાક્ય પૂછાતું અથવા તો બોલાતું હોય તો ત્યારે ઉદ્ગાર ચિહ્ન પણ મૂકવું છે. એની નિશાની પણ આપ સૌ જાણો છો. પૂર્ણવિરામ. પૂર્ણવિરામ એટલે ફક્ત ફૂલ પોઈન્ટ પૂર્ણવિરામ મૂકવાનું હોય. આપણે ઘણીવાર લખતા હોય છે, પણ આપણે ક્યાંય પૂર્ણવિરામ આવતું હતું, અલ્પવિરામ, ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્ન ચિહ્ન એવું કંઈ આવતું ન હોય. હા, જાણે કે લખવાની શરૂઆત કરી, જ્યાં લખવાનું પૂરું થયું ત્યાં આપણે પૂર્ણવિરામ મૂકતા હોય છે. પણ નહીં, એવું નહીં. જ્યાં વાક્ય પૂરું થઈ જતું હોય, જ્યાં વાક્યનો અર્થ પૂરો થઈ જતો હોય, હા, એવું સાદું વાક્ય હોય કે પછી મોટું વાક્ય, સંયુક્ત હોય કે સંકુલ હોય, પણ વાક્યના અંતે પૂર્ણવિરામ મુકાય છે. વાક્યના અંતે છે. પછી કોઈ એક બે સંખ્યા આપણે લખતા હોય ક્રમમાં, તો આ રીતે મૂકતા હોઈએ છીએ, બરાબર? તો એ પણ પૂર્ણવિરામ એ જરૂરી છે ત્યાં મૂકવું. ત્યાર પછી અલ્પવિરામ. અલ્પવિરામ પણ વાક્ય જ્યારે મોટું હોય, બે વાક્યો હોય, હા, અથવા તો વાક્યમાં ઘણા બધા શબ્દો એકને એક જેવા શબ્દો આવતા હોય, ત્યારે આપણે અલ્પવિરામ મૂકીએ છીએ. દાખલા તરીકે કોઈ પુસ્તકના નામ, ઝવેરચંદ મેઘાણીના પુસ્તકોના નામ લખતા હોય, સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટિયા, તો ભાઈ આપણે અલ્પવિરામ કરવું પડે. એટલે એમ અધૂરા વાક્યમાં અથવા તો વાક્યમાં જ્યાં વિરામ લેવાની જગ્યા આવે, વિરામ લેવો પડે, હા, ત્યાં અલ્પવિરામ મૂકવાનું. અથવા તો કોઈ શબ્દો, હા, એક પછી એક લખવાના થાય તો ત્યાં પણ અલ્પવિરામ મૂકીએ છીએ. આમ અલ્પવિરામ પણ યોગ્ય જગ્યાએ મુકાવવું જોઈએ. અર્ધવિરામ. અર્ધવિરામમાં બહુ મોટું વાક્ય હોય અને એમાં વાક્યો ઘણા બધા આવતા હોય, એવડું મોટું વાક્ય હોય જેમાં ઘણા બધા શબ્દો નહીં, વાક્યો આવતા, અને એ વાક્યો, હા, જો આપણે એક પછી એક વાક્ય મૂકવાના હોય તો એમાં અર્ધવિરામની જરૂર પડે છે. ત્યાં અર્ધવિરામ, હા, લેવો પડે છે અને આ રીતે અર્ધવિરામની નિશાની કરવી પડે. અવતરણ ચિહ્ન. અવતરણ ચિહ્ન એટલે સિંગલ કોમા અને ડબલ કોમા જેને અંગ્રેજીમાં કહે છે. તો અવતરણ ચિહ્ન એવું કોઈ ફરજિયાત નથી કે આમાં સિંગલ જ કરવાના, આમાં ડબલ જ કરવાના. હા, પણ કોઈ એવું આપણે મહાન વ્યક્તિઓના, હા, વિચારો લખતા હોઈએ છીએ ત્યારે આપણે સિંગલ કોમા વાપરતા હોઈએ છીએ. કોઈ પંક્તિ લખતા હોઈએ ત્યારે ડબલ કોમામાં મૂકતા હોઈએ છીએ. તો આ રીતના સિંગલ કોમા કે ડબલ કોમા, સિંગલ અવતરણ ચિહ્ન કે ડબલ અવતરણ ચિહ્ન, બરાબર, એ પણ યોગ્ય જગ્યાએ મૂકવાનું છે. જ્યારે કોઈ ના લેખકોના કે કવિઓના કે કોઈ મહાન વ્યક્તિઓના જ્યારે વાક્યો લખીએ, પંક્તિઓ લખીએ ત્યારે અવતરણ ચિહ્નનો ઉપયોગ કરીએ ખાસ. અને ત્યાર પછી આવે લઘુરેખા, ગુરુરેખા. તો લઘુરેખા ગુરુરેખા માટે પણ, જો દાખલા તરીકે કોઈ લખતા લખતા આપણે અહીંયા પહોંચી ગયા અને શબ્દ અધૂરો રહ્યો છે, તો આપણે લઘુરેખાનો ઉપયોગ કરી શકીએ. અને અથવા ગુરુ રેખાનો ઉપયોગ કરી શકીએ, અથવા જે બે શબ્દો એકને એક જેવા શબ્દો હોય, હા, માતા પિતા, હા, તો એની વચ્ચે આપણે નાનકડી આ લઘુરેખા પણ વાપરી શકીએ છીએ. હા, તો લઘુરેખા, ગુરુરેખા એ ચિહ્નો પણ આપણે ઉપયોગમાં લઈએ. પછી લોપ ચિહ્ન. લોપ ચિહ્ન એટલે કે જે કંઈક લોપ થયેલું છે, છુપાયેલું છે. દાખલા તરીકે તારીખ લખીએ આપણે આજની કે 31/8/20, તો 20ની ઉપર જે આપણે આ ચિહ્ન કરીએ છીએ એ શું બતાવે છે? લોપ ચિહ્ન. લોપ ચિહ્ન એટલે કે અહીંયા કંઈક છુપાયેલું છે, એટલે કે અહીંયા 20નો આંકડો ઘટે, 2020. હા, તો એ 2020 એ લોપ ચિહ્ન દર્શાવે છે. હા, કેતી તી, કેતો તો, આવું જ્યારે લખીએ, હા, કેતી તી, તો અહીંયા લોપ ચિહ્ન કરીએ તો એ પણ લોપ દર્શાવે છે. એટલે આ રીતના લોપ ચિહ્નનો ઉપયોગ કરીએ જ્યારે જ્યારે જ્યાં જરૂર પડે ત્યાં. અને આ રીતે આપણે જે કંઈ વાક્યોમાં ચિહ્ન કરવાના થાય એને યોગ્ય ન્યાય આપીએ. અને હવે જોઈએ કે આપણને કઈ રીતે પૂછાવાના છે. આપણે આ રીતે નીચેના વાક્યોમાં વિરામ ચિહ્નોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. હવે જે તમને પરીક્ષામાં વાક્ય પૂછાવાના છે એ વાક્યમાં કોઈ પણ જાતનું કદાચ ચિહ્ન કરી ન પણ આપે તો એમાં કયો વિરામ ચિહ્નો આવી શકે એ જરા વાક્ય વાંચીએ તો જ સમજાશે. તો દાખલા તરીકે જોઈએ, હે કે દી લક્ષ્મીદાસ, આવું કંઈક લખેલું વાક્ય છે. તો એને આપણે જો એ યોગ્ય રીતે ઉચ્ચારણ સાથે ઉચ્ચારીએ તો તરત જ સમજાઈ જાય કે આમાં કયા આવશે. હે કેદી લક્ષ્મીદાસ, આમ જ્યારે ઉચ્ચારણ કરીએ તો તરત જ આપણને સમજાય. હે, પૂછે છે એટલે ક્વેશ્ચન માર્ક, પ્રશ્ન છે. કેદી, હા, કેદી અહીંયા ભેગું નથી લખવાનું, જોજો, હા, જુદું જુદું લખવાનું. જો ભેગું લખશું તો કેદી થઈ જશે. એટલે કે દી, દી એટલે દિવસ, અને પાછું પૂછ્યું કે દિવસ એટલે કયા દિવસે, તો પ્રશ્ન ચિહ્ન આવ્યો. અને ત્યાર પછી લક્ષ્મીદાસ તો ઉદ્ગાર છે. હા, આ રીતના જો, હે કેદી લક્ષ્મીદાસ, આ રીતના બે પ્રશ્ન ચિહ્ન એક ઉદ્ગાર છે, હા, મૂકવાનું થાય છે તો ત્યાં આપણે મૂકી દઈએ તો એ રીતના આપણે આપણો એનો માર્ક મળી જાય. ત્યાર પછી પત્ર લખ્યું તે લાવો સ્વામી એમ કઈ વિષયા વળી. જોયું, અહીંયા કાવ્યની પંક્તિ આપી છે પણ ક્યાંય વિરામ ચિહ્ન દેખાતો નથી. તો હવે આમાં જરા વિચારીએ કે કઈ રીતે. તો પત્ર લખ્યું તે લાવો સ્વામી, એટલે સુધી તો વાક્ય છે જ, પણ આખું જે છે એને આપણે સિંગલ કોમામાં મૂકેલું છે, પત્ર લખ્યું તે લાવો સ્વામી, આ વાત. અને પછી એને વાક્ય ફરી વાંચો, પત્ર લખ્યું તે લાવો. હા, તો અહીંયા અલ્પવિરામ મૂક્યું, બરાબર? અને લાવો સ્વામી એમ કહી વિષયા વળી રે, અહીંયા પૂર્ણ, બરાબર? અહીંયા વાક્ય પૂર્ણ થાય છે તો પૂર્ણ વિરામ મૂકી દેવાનું. અહીંયા અડધું રહે છે તો અલ્પવિરામ મૂકવાનું. આ રીતના અલ્પવિરામ અને પૂર્ણવિરામ મૂકી શકીએ. પછી જોઈએ, એ કુકા તો જાણે એનો પ્રાણ, એ કુકા તો જાણે એનો પ્રાણ અને પાંચિકાએ રમે કેવી. હા, બરાબર? આમાં આ વાક્ય આપેલું છે પણ અલ્પવિરામ પૂર્ણવિરામ ક્યાંય કરેલું નથી. તો એમાં જ્યારે મૂકવાનું થાય ત્યારે શું કરવાનું? એ કુકા તો જાણે એનો પ્રાણ. તો અહીંયા જો આપણે ઈટકા એટલે અર્ધ અલ્પવિરામ, હા, આપણે થોડો વિરામ લીધો તો અલ્પવિરામ મૂકવાનું. અને પાંચિકાએ રમે કેવી, હા, કેવી ઉદ્ગાર છે. હા, તો જ્યારે કેવી, કેવો આવા કોઈ શબ્દો આવતા હોય ત્યારે ઉદ્ગાર ચિહ્ન મૂકવું પડે અથવા તો પ્રશ્નાર્થની જગ્યાએ પ્રશ્નાર્થ મૂકવું પડે. પૂર્ણ વિરામ, આ વાક્ય પૂરું થતું હોય, વાક્ય અધૂરું રહે તો અલ્પવિરામ. વાક્યો મોટા વાક્યમાં વાક્યો આવતા હોય તો અર્ધવિરામ. અને આ રીતે અવતરણ ચિહ્ન, લોપ ચિહ્ન, લઘુરેખા, ગુરુરેખા, આ કૌંસ. હા, તો એ પણ આપણે એક વિરામ ચિહ્નમાં જ આવે છે કૌંસ, જેમાં નાનો કૌંસ, મોટો કૌંસ. તો એ કૌંસમાં મોટો કૌંસ પણ આવી શકે, નાનો કૌંસ પણ આવી શકે અને આ રીતે આની નિશાની છે, એટલે એ પણ કરી શકો. હા, એટલે આમ વિરામ ચિહ્નો એનો બરાબર સમજજો અને સમજ્યા પછી એની જે પીડીએફ તમને મોકલું એ પીડીએફમાંથી તમે વિરામ ચિહ્નોના વાક્યોનો નોટમાં તમારી લખી લેજો, એટલે વિશેષ અભ્યાસ થશે અને એ વિશેષ અભ્યાસ કરી વાંચી અને પરીક્ષા માટે તૈયાર કરજો. All the best.